Rajula નગરપાલિકાની ચૂંટણી માટેના પડઘમ વાગ્યા. આમ આદમી પાર્ટી લડશે તમામ અઠ્યાવીસ બેઠકો. પ્રદેશ નેતા શ્રી ગોપાલભાઈ ઇટાલિયાની રાજુલામાં બેઠક યોજાઈ. ધુરંધર આગેવાનો આપમાં જોડાયા. રાજુલા નગરપાલિકામાં છેલ્લા બે વર્ષથી વહીવટદારનું શાસન છે અને રોડ, રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ સહિતના પ્રશ્નોને લઈને લોકો ત્રાસી ગયા છે, ત્યારે આગામી થોડા સમયમાં રાજુલા નગરપાલિકાની ચૂંટણી યોજવાની છે, ત્યારે કોંગ્રેસ બાદ આમ આદમી પાર્ટીએ પણ તૈયારી શરૂ કરી દીધી છે. આજે રાજુલા ખાતેની લુહાર સુથારવાડી ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા શ્રી ગોપાલભાઈ ઇટાલિયાની ઉપસ્થિતિમાં કાર્યકરોની બેઠક યોજાઈ જતા રાજુલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી કિશોરભાઈ ધાખડા, નગરપાલિકાના નિવૃત્ત કર્મચારી શ્રી કિરીટભાઈ પંડ્યા, શ્રી જયેશભાઈ સાલુંકે ને આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવી ગોપાલભાઈ ઇટાલિયાએ પ્રવેશ કરાવ્યો હતો. તેમજ શ્રી કિરીટભાઈ પંડ્યાને રાજુલા શહેર પ્રમુખ તરીકે પણ જાહેર કરવામાં આવેલ. આ પ્રસંગે શ્રી ભરતભાઈ બલદાણિયા, કનુભાઈ દુધરેછિયા, કમલેશભાઈ ત્રિવેદી ખાંભા સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા.
અને આજની તારીખે પણ હું કિરીટ મંચ ઉપર પોતાનું સ્થાન લઈશ. જયંતિભાઈ, એક મહેન્દ્રભાઈ પરમાર. વિધાનસભા કમલેશભાઈ માતમ જેવા જો વડીલ જેવું આપણને પીઠબળ પૂરું પાડવાના હોય ભવિષ્યની અંદર, એવા કમલેશ.
તો ખરેખર જે વિસ્તારમાંથી આપણે ચૂંટાઈએ છીએ ને એ વિસ્તારને લઈને આપણે જ્યારે ભ્રષ્ટાચાર કરીએ ત્યારે ક્યાંક ને ક્યાંક આપણે ક્યાંક પાપી હોય એવું અનુભવ આપણે થવો જોઈએ. મારા પ્રમુખ સમયકાળમાં મેં જે કાંઈ ટૂંકા સમયકાળમાં કામગીરી કરી તેમાં આજ જોઈ રહ્યા છો કે જ્યાં બગીચો બનવાનો હતો ત્યાં આજે દસ કરોડના ખર્ચે દીકરીઓ માટે કોલેજ બની રહી છે. તો પૂર્વ પ્રમુખનો ઠરાવ બગીચાનો રદ કરી ત્યાં કોલેજ બનાવવી એ વસ્તુ સારી છે કે ખરાબ છે, એમાં અમને તકલીફ ઘણી પડી છે. અમુક લોકો નોકરી પર આવતા પગાર લેવા, નોકરી પર નતા આવતા, તો એને રાજીનામા કે નોકરીમાંથી નિવૃત્ત કરવા લગીની કાર્યક્રમ પ્રથમ વખત અમે કરેલી. રાજુલાના ડંકા જો પ્રથમ વગાડ્યો તો અમારા સમયકાળમાં બદલ્યા હતા, પણ આ કોઈ અમે ઘરના પૈસે કામ કર્યું નહોતું. આમાંથી એક બજેટ સરકાર ફાળવે છે ને એમાંથી ખાલી કામ કરવાનું હોય છે. ને આજે આમ આદમી પાર્ટીની જે આ મિટિંગ છે એ ખરેખર એક સારો દિવસ, ઐતિહાસિક દિવસ બન્યો. જ્યારે આ મિટિંગ રાખી ત્યારે અમને આવી કોઈ ખબર નથી. પણ આ સિત્તેર મહિના
તૂટે છે, આનું કંઈક કરવું પડે. અરવિંદ કેજરીવાલે સપનું જોયું, નિર્ણય કર્યો, હિંમત કરી, ચૂંટણી લડ્યા, સરકાર બનાવી અને દિલ્હીની અંદર એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ ત્રણ વાર મુખ્યમંત્રી બનીને આખા દેશને નવો રસ્તો બતાવવાનું કામ અરવિંદ કેજરીવાલે.
અત્યાર સુધીની ચૂંટણીઓમાં ભાઈ હું આ જ્ઞાતિનો છું એટલે મને મત દઈ દેજો, ઓલા જ્ઞાતિવાળા આપણા વિરોધમાં છે એટલે એને મત ન દેતા, આવી ચૂંટણીઓ સિત્તેર વર્ષ સુધી આવી. અરવિંદ કેજરીવાલે દેશને નવો રસ્તો બતાવ્યો કે શાળા સારી બનાવશું, અમને મત આપો, શાળા બનાવીએ, દવાખાના બનાવીએ, વીજળી લાવીએ, રોડ રસ્તા બનાવીએ. મુદ્દા આધારિત વાત કરનાર વ્યક્તિ આખા દેશમાં કોઈ પહેલો આવ્યો હોય તો અરવિંદ કેજરીવાલ છે દોસ્તો, જેણે મુદ્દા પર કામ કર્યું. જબરજસ્ત શાનદાર સરકારી સ્કૂલો બનાવી, ગરીબના બાળકને સારામાં સારું ભણવાનું મળે એવી વ્યવસ્થા ઊભી કરવાનું કામ અરવિંદ કેજરીવાલે કર્યું. અને એક માણસના સંકલ્પથી આજ આખા દેશની અંદર આમ આદમી પાર્ટી ફેલાઈ ગઈ છે. પંજાબમાં સરકાર બની ગઈ, ગોવાની અંદર આમ આદમી પાર્ટીના બે ધારાસભ્યો, ગુજરાતમાં પાંચ ધારાસભ્યો ચૂંટાયા, સુરત મહાનગરપાલિકામાં વિરોધ પક્ષ છે, મધ્યપ્રદેશની અંદર એક નગરપાલિકાના ચેરમેન છે આમ આદમી પાર્ટીમાંથી, કાશ્મીરની અંદર જિલ્લા પંચાયતના સભ્યો આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા છે. આ સિવાય હરિયાણામાં, મહારાષ્ટ્રમાં તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતના સભ્યો આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયા છે. દોસ્તો, કહેવાનો ભાવાર્થ એટલો છે કે આમ આદમી પાર્ટી લોકોની આશા અને અપેક્ષાનું પ્રતીક બનીને આગળ વધી રહી છે. ગોવર્ધન તો હજાર હાથ વાળો ગિરધારી. બધા પાસેથી આશા રાખું છું, વિનંતી કરું છું રાજુલાના એક એક નાગરિકને હાથ જોડીને કે બચાવી લો ગુજરાત, તમારી જવાબદારી છે. ધારો કે કોઈ વ્યક્તિ એમ વિચારે કે ભાઈ મારે શું લેવા દેવા છે, આપ વાળા ભલે ગમે એવા ભાષણ કરે, ગોપાલ ઇટાલિયો ભલે ગમે એમ ડાંગરે, હું તો ભાજપને જ મત આપીશ, એવું કોઈ કે અને તમે મત ન દો અને આમ આદમી પાર્ટી હારી જાય તો એનાથી આમ આદમી પાર્ટીનું નુકસાન નથી, ગુજરાતની જનતાનું નુકસાન થવાનું. ગોપાલ ઇટાલિયા ચૂંટણી હારી જાય તો એ દવા નહીં પી જાય, પણ ભાજપના ભ્રષ્ટાચારીઓ, ચોર લૂંટારા, ગુંડા બુટલેગરો જીતશે તો એવી સરકાર ચલાવશે કે લોકોએ દવા પીવાના વારા આવશે, આત્મહત્યા કરવાનો વારો આવશે, એવી સરકારો બનાવશે ભાજપ વાળા. હું હારી જઈશ તો મને શું થાય? બહુ બહુ તો બે દિવસ ઉદાસ રહીશ, ત્રીજા દિવસ રાગે પડી જઈશ. આપણે બધા આ રૂમમાં જે બેઠા છે, જવાબદારી એમની છે કે હું શું કરી શકીશ દેશ માટે. પંદરમી ઓગસ્ટે ઝંડો લઈને ફરશું, ઘડીક મજા આવશે. સાચી મજા તો ત્યારે છે જ્યારે સરકારી ઓફિસમાં જઈને આપણું સન્માન થાય કે આવો ભાઈ બોલો શું કામ છે, એવી રિસ્પેક્ટ આપે ને તેથી એમ માનવાનું મજા આવે છે આઝાદી. આજે આ રાજુલા પોલીસ સ્ટેશનમાં નગરપાલિકા પગથિયું ચડતાય બીક લાગે, સરખી વાત કરશે કે નહીં કરે, હું સાચું કહું છું ખોટું કહું છું? કોઈ પણ સરકારી ઓફિસનું પગથિયું ચડતા બીક લાગે, શરમ લાગે, સંકોચ થાય, સરખો જવાબ દેશે કે નહીં દે એની ચિંતા થાય છે. આ પરિસ્થિતિને બદલવા માટે આમ આદમી પાર્ટીનું સર્જન થયું છે દોસ્તો. લડાઈ બહુ લાંબી છે, રાતોરાત કોઈ વસ્તુ મળી નથી જવાની, પણ નક્કી કરી લઈશું તો સો ટકા જે મંજિલ આપણે જોઈએ છે ત્યાં પહોંચીને રહીશું. આપ સૌ તમારો કિંમતી સમય કાઢીને અહીંયા પધાર્યા. પકડાય એની પહેલા હમણાં ભાજપ વાળો, ભાજપનો યુવા મોરચાનો હોદ્દેદાર ડ્રગ્સ વેચતા પકડાયેલો. એની પહેલા રાજકોટમાંથી ભાજપનો માણસ ડ્રગ્સ વેચતા પકડાયેલો. એની પહેલા નર્મદા જિલ્લામાં સરકારી અનાજ સિત્તેર લાખનું સરકારી અનાજ હગે હગે કરતા ભાજપનો હોદ્દેદાર પકડાયેલો. હમણાં જસદણની અંદર ભાજપના બે નેતાઓ દીકરીઓ પર બળાત્કાર કરતા પકડાયા. આમ આપણે ત્યાં કવિતા છે ને, હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી. એમ ભાજપ વાળાના કાંડ છે હજાર, કયા કાંડની કરવી અમારે વાત. ગુજરાતના કોઈ પણ ખૂણે જાઓ, ભ્રષ્ટાચાર કરવામાં, બળાત્કાર કરવામાં, લૂંટ કરવામાં, ડ્રગ્સ વેચવામાં, દારૂ વેચવામાં, કટકી કરવામાં ભાજપ વાળા જ હોય. દોસ્તો, આ આપણી જવાબદારી છે કે આ દેશ આપણો છે, આ રાજ્ય આપણું છે, આ સમાજ આપણો છે, એને બરબાદ થતા બચાવવો એ આપણી જવાબદારી છે. આપણે આંખું બંધ રાખીને જોઈ ન શકીએ. મારે હું લેવા દેવા, મારે બે ખટારા હાલે છે ને અલ્ટ્રાટેકમાં, મને ક્યાં વાંધો છે, એનું જે થવું એ. એ માનસિકતામાંથી બહાર આવવું પડશે બધાએ. દેશ દુનિયા બરબાદ થઈ જાય છે તો આપણા બે ખટારાની કમાણી પૂરી નહીં પડે. સમાજની અંદર બેલેન્સ રહેવું જોઈએ, સમાજની વ્યવસ્થા ટકેલી હોવી જોઈએ. એક એક વ્યક્તિનું કામ છે કે ઘરે ઘરે જાઓ, લોકોને હાથ જોડો, વિનંતી કરો, સમજાવો, રિક્વેસ્ટ કરો કે ભાઈ અમને સાથ આપો, અમે નવા માણસો છે, કંઈક કરવા માંગીએ, અમને લોભ લાલચ હોત તો ભાજપમાં.